ભાવેશભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે તમે આ ઘર ક્યારે બુક કર્યું, પ્લસ તમે કયા ફ્લોર પર અથવા તો કયો કોઈ ફ્લેટ નંબર તમે સમય મળ્યો હતો કે કેમ, અને જ્યારે બુક કરવાની વાત હતી ત્યારે તમારી ડીલ કોની સાથે થઈ હતી, કયા બિલ્ડર સાથે થઈ હતી, શું વાયદા કર્યા હતા એમણે?
હમ. સૌથી પહેલા અમે આ ઘર જે બુક કરાયું, જે મારા ઘરનો નંબર હું તમને કહું તો સિક્સ ફ્લોર ઉપર એન વન બ્લોક છે, N one six zero three એ આપણો ઘર નંબર છે ને આપણે બુક કરાયું હતું.
હમ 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 okay. હમ
હવે જુદા જુદા માધ્યમથી આપણે ગોદરેજ પ્રોપર્ટીઝની એડવર્ટાઇઝ જોઈ હતી અને એક આપણા મિત્રનું ઘર તિવોલીમાં પણ હતું, જે આપણને થોડું ગમ્યું હતું.
હમ ઓકે. હમ
તો એટલે આપણે ગોદરેજનો સંપર્ક સાધ્યો એડવર્ટાઇઝ જોઈને સેલેસ્ટેનો, અને આપણે ગોદરેજની સેલ્સ ઓફિસ ખાતે ગયા અને ફૂલ્લી પ્રિપેર્ડ હતા આપણે કે જો બેસ્ટ ડીલ મળશે તો આપણે ઘર બુક કરાવી દઈશું.
હમ ઓકે. હમ હમ હમ
તો આપણે ત્યાં ગયા અને આપણને એમ કહેવામાં આવ્યું કે આજે તમે જો બુક કરાવો તો તમને સારું એવું ડિસ્કાઉન્ટ મળશે ને એવી બધી નેગોશિએશન ને આ તે બધી વાત થઈ.
ઓકે.
અને ગોદરેજ હતું અને આગળ આપણે બધા પ્રોજેક્ટ જોયેલા હતા, તો આપણે મનમાં બી એવી કોઈ શંકા બી નથી કે અંડર અંડર કન્સ્ટ્રક્શનમાં જવું કે ના જવું એમ.
હમ હમ હમ
ત્યારે તો ઝીરો જ હતું. અને પછી આપણે દસ પર્સન્ટ એમાઉન્ટ એ નક્કી થઈ અને આપણે ત્યાં એમને ચેક આપ્યા બે.
હમ હમ ઓકે. હમ
હવે શરૂઆત ફ્રોડની એકચ્યુઅલી અહીંથી જ થઈ છે અને હજી અમને પાછળથી ખબર પડે છે.
હમ હમ
અહીંયા એ લોકો દસ ટકામાંથી એંસી ટકા જે રકમ છે એ ગોદરેજ ગાર્ડન સિટી સેલેસ્ટે એકાઉન્ટમાં એકાઉન્ટનો ચેક લે છે અને બીજો વીસ ટકાનો એમાઉન્ટનો ચેક એ લોકો લે છે શ્રી સિદ્ધિ ઇન્ફ્રા બિલ્ડકોનના નામનો.
હમ હમ ઓકે. એટલે તમારું તમારું જે ડાઉન પેમેન્ટ હતું એના એટી પર્સન્ટ કે આખા ઘરના એટી પર્સન્ટ?
ત્યારે અમે ક્વેશ્ચન રેઝ કર્યું, ત્યારે અમે ના, દસ પર્સન્ટ જે એડવાન્સ પેમેન્ટનું એનું એટી પર્સન્ટ,
ઓકે ઓકે.
બરાબર.
હમ
એટલે ત્યાંથી જ અમે ક્વેશ્ચન રેઝ કર્યો કે આવું કેમ, શ્રી સિદ્ધિના નામે કેમ, આ તો પ્રોજેક્ટ તો ગોદરેજનો છે.
હમ હમ
તો કે અમારું કોન્ટ્રાક્ટનું સંભાળે છે પ્લસ લીગલ બધા જે કામો હોય એ બધું સંભાળે છે, એટલે અમારે એક એમાઉન્ટ એમને આપવી પડે, એવી વાત થઈ.
ઓકે. હમ
તો વાત તો પછી ગોદરેજની ઓફિસ હતી, ગોદરેજનો માહોલ હતો, ક્યાંય શ્રી સિદ્ધિનું નામ નહોતું અને ગોદરેજ ઉપર ટ્રસ્ટ હતો આપણને, બ્રાન્ડ નેમ છે એટલે.
હમ
તો આપણી વાતને ઓકે કરીને બુક કરાવી દીધું.
હમ
હવે બુક કરાવી દીધું પછી આપણી જોડે એપ્લિકેશનમાં એનરોલ થવા માટેના બધું આઈડી ને બધું પાસવર્ડ માટેની બધી કાર્યવાહી થઈ ગઈ. હવે જેવા અમે એનરોલ થઈએ છીએ ગોદરેજ પ્રોપર્ટીઝની એપ્લિકેશનમાં જીપીએલમાં, એટલે નવી એક
હમ હમ
પ્રોબ્લેમ આવી કે એમાં ડેટ હતું બે હજાર સત્યાવીસ માર્ચમાં પઝેશન, જ્યારે અમને બુકિંગ વખતે કીધું હતું ત્રણ વર્ષ પછી બે હજાર પચીસના એન્ડમાં.
હમ હમ ઓકે.
તો હવે તો અમે આ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આવું કેમ, આમાં બે હજાર સત્યાવીસ કેમ દેખાય છે?
હમ
તો કે આ પ્રોજેક્ટ એ બે ફેઝમાં છે.
હમ હમ
અત્યારે આપણે જે પહેલો ફેઝ લોન્ચ કર્યો છે એ બે હજાર પચીસમાં પૂરો થઈ જશે, બીજો જે ફેઝ લોન્ચ કરવાના છે એ બે હજાર સત્યાવીસમાં થશે.
હમ હમ
અને બંને ફેઝ છે એ એક જ રેરાના એક જ નંબર હેઠળ રજીસ્ટ્રેશન થયેલા છે.
ઓકે.
એટલે આ ફ્રોડની અને મિસગાઈડ કરવાની બીજી માહિતી.
અચ્છા, તમે જે ફ્લેટ બુક કરાવ્યો હતો અ, એ ફેઝ વનમાં હતો, ફેઝ ટુમાં હતો?
હમ
એટલે તમને એવું કીધું હતું કે બે હજાર પચીસમાં અમે તમને ઘર આપી દઈશું?
હા, બે હજાર પચીસમાં જ લીધું હતું, એટલે અમે ક્વેશ્ચન રેઝ કર્યો ને કે તમારી એપ્લિકેશનમાં ટાઈમલાઈન કેમ ડિલે છે એમ.
ઓકે. ભાવેશભાઈ, હવે અ, જ્યારે તમે ફ્લેટ બુક કરાવવા ગયા એની કિંમત શું હતી?
હમ
પ્લસ તમે જે અત્યારના અ, કહો છો કે આ ફ્રોડ થયું છે, અત્યારની સ્કીમની સ્થિતિ શું છે ને આવા કેટલા લોકો છે જેની સાથે આવું થયું હોઈ શકે?
હમ મેં જે ફ્લેટ બુક કરાવ્યો થ્રી બીએચકે, એ મને આપ ડિસ્કાઉન્ટ અને ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ આવી વિવિધ સ્કીમ હેઠળ ડિસ્કાઉન્ટ કરતા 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 પંચાવન છત્રીસમાં એ લોકોએ આપ્યો, પંચાવન લાખ છત્રીસ હજારમાં.
હમ હમ અને ઓ- ઓકે. હમ
અને મારા જેવા આવા બીજા જેમણે બુકિંગ કરાવ્યું એવા અગિયારસોથી વધી વધુ લોકો છે કે જેણે ઓલરેડી ફ્લેટ બુક કરાવીને ચાલીસ ટકાથી વધુ રકમ અત્યાર સુધી આપી ચૂક્યા છે. અને હાલની પોઝિશન જોઈએ બુકિંગના ત્રણ વર્ષ પછીથી તો પ્રોજેક્ટ શૂન્ય છે, ત્યાં કશું જ નથી.
ઓકે. હમ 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 અચ્છા, આ સિચ્યુએશન પછી તમે ગોદરેજનો કે શ્રી સિદ્ધિ ઇન્ફ્રા જે તમે કહો છો એમનો કોઈનો સંપર્ક કરવાનો સમય અ, પ્રયાસ કર્યો અથવા તો રેરાનો, કેમ કે રેરાના પણ અમુક રૂલ હોય છે કે અ, તમને ક્યાં સુધીમાં પોઝિશન આપો, તમે ક્યાંય ફરિયાદ કરી, કોઈને ક્યાં સાથે કોન્ટેક્ટ કર્યો?
હમ હમ એટલે મને એવું લાગે છે કે રેરામાં, પહેલા તો રેરાની વાત કરીએ આપણે, તો રેરામાં અમે એટલા માટે, મેં પોતે એટલા માટે ફરિયાદ નહીં કરી, બીજા બધા ઘણા બધા ફરિયાદ કરી છે, પણ ઘણાને રેરા એવું કીધું કે તમે કમ્પ્લેન વિડ્રો કરી દો, ઘણાની કમ્પ્લેનમાં કંઈ ખામી હતી તો વિડ્રો કરાવી દીધી, એવી રીતે વિડ્રો કરાવી દીધું.
હમ હમ હમ
અને બીજું કે રેરા થોડું ધીમી ગતિએ ચાલે છે, કેમ કે આ ડે લાઇટ સ્કેમ છે, આમાં ક્લિયર છે કે ત્યાં વસ્તુ કોઈ નથી તો નથી, પૈસા લીધા છે તો બેંક ટુ બેંક ગયા છે એ પણ ક્લિયર છે, અને પૈસા આપ્યા છે અમે કોઈ હાથ ઉછીના નથી આપ્યા, મકાનના કે દુકાનના અવેજમાં જ અમે રજિસ્ટર બાનાખત કરીને પૈસા આપેલા છે.
હમ હમ ટ્રુ. હમ હમ
તો પણ આટલું બધું રેરા કેમ રાહ જોવે છે કે રેરા અથવા રેરા પોતાની ટાઈમલાઈન ક્રોસ થવા માટે રાહ જોતી હોય, વોટ એવર, આઈ મને કંઈ પર્સનલી ખબર નથી, પણ રેરામાં મેં એટલા માટે હું પોતે નથી ગયો કે એકવાર રેરાની ટાઈમલાઈન ક્રોસ થઈ જાય પછી રેરામાં જવું સારું.
હમ હમ
યોગ્ય છે, એટલા માટે અમે રેરામાં નથી ગયા. રહી વાત અમે પૂછપરછ કરવાની શ્રી સિદ્ધિ કે ગોદરેજની, તો પછી વીસ ટકા પેમેન્ટ, એ દસ ટકા પેમેન્ટની આપણે જે વાત કરી, દસ ટકા પેમેન્ટ પૂરું થયું. પછી એગ્રીમેન્ટ એગ્રીમેન્ટ ટુ સેલ એટલે રજિસ્ટર બાનાખત કરાયો, એમાં આપણે બીજા દસ ટકા આપ્યા. એ એગ્રીમેન્ટ ટુ સેલમાં આપણને એક રૂમમાં લઈ ગયા, ત્યાં બ્યાસી પેજનો એગ્રીમેન્ટ સેલ હતો. ફટાફટ અહીંયા સહી કરો, અહીંયા સહી કરો, અહીંયા સહી કરો. ગોદરેજ હતું એટલે જોવાનું તો હતું જ નહીં, એટલે આપણે સહી કરી નાખી. અને ત્યાં રજિસ્ટર ઓફિસમાં આપણે જવાનું નતું, એવું કીધું હતું કે તો વન સાઈડ થઈ જશે રજીસ્ટ્રેશન, એટલે આપણે ત્યાં પણ નથી કે આમ વીસ ટકા પેમેન્ટ પત્યું. હવે એ લોકોએ બાંધકામ શરૂઆત કરી બે હજાર ત્રેવીસની શરૂઆતના જાન્યુઆરીમાં, અને થોડું બનાવ્યું, બીજા દસ ટકા પેમેન્ટ લીધું, બીજું થોડું બનાવ્યું, બીજા દસ ટકા પેમેન્ટ લીધું, એમ ચાલીસ ટકા પેમેન્ટ લઈ લીધું. હવે એ લોકો લાવે છે સાડા સાત ટકાની સ્કીમ કે સાડા સાત જો તમે એડવાન્સ પેમેન્ટ ભરો, જે તમારું પેમેન્ટ પ્લાન છે એના સિવાય જો એડવાન્સ પેમેન્ટ ભરો તો તમને વાર્ષિક સાડા સાત ટકાના હિસાબે તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો ઘણા બધા રીચ ફેમિલી તો એમણે પાછું એ રીતે પેમેન્ટ પણ કર્યું છે, મેં નથી કર્યું પણ એ ઘણા બધાએ કર્યું છે. હવે રહી વાત બે હજાર ત્રેવીસ દિવાળીની આસપાસ બાંધકામ બંધ થાય છે.
ઓકે.
એટલે ઉડતા ઉડતા સમાચાર અમારી જોડે આવે છે. અમે ગોદરેજ ઓફિસને પૂછીએ છીએ કે ભાઈ આ બાંધકામ કેમ બંધ થયું છે? તો કે હમણાં કોન્ટ્રાક્ટરને અને કારીગરોની તકલીફ છે દિવાળીની આસપાસ, એટલે બંધ થયું છે, ચાલુ થઈ જશે એમ. પછી અમને બે ત્રણ મહિના ગયા પછી અમે ફરીથી પૂછ્યું કે આ બાંધકામ કેમ બંધ છે, હજી ચાલુ નથી થયું, ઘણો ટાઈમ થઈ ગયો, દિવાળી પતી ગઈ. તો કે બાંધકામ જે થયેલું છે ને એમાં અમને થોડો ફોલ્ટ હોય એવું દેખાઈ રહ્યું છે, એટલે અમે પુણેથી અમારી ટીમ બોલાવી છે, એ આવશે, બાંધકામનું ઇન્સ્પેક્શન કરશે અને પછી એનું તમને અપડેટ આપવામાં આવશે. એટલે અમે થોડા આમ ખુશ થયા એમ, ડિલે હતું છતાં બી કે ભાઈ ના ભાઈ કંપનીઝ આપણા માટે સારું વિચારી રહી છે. રહી વાત પછી બીજા ત્રણ એક મહિના ગયા તો એમનો અમને અપડેટ પછી અમે ફરીથી પૂછ્યું તો ફરી એવું કહેવામાં આવ્યું કે અમારી પુણેથી ટીમ આવી હતી, બાંધકામનું ઇન્સ્પેક્શન કર્યું, હવે અમને થોડો ફોલ્ટ જણાવ્યો છે, એટલે હવે અમે તોડવાનું વિચારી રહ્યા છીએ. એટલે એક બાજુ અમે દુખી હતા પણ એક બાજુ અમે ખુશ પણ હતા કે ના, ક્વોલિટી માટે આટલા મેચ્યોર છે ગોદરેજ વાળા, તો બાંધકામ તોડવાની વાત કરે છે. તો એટલે પછી એ લોકો પાછું બાંધકામ તોડી બી નાખે છે. પછી બાંધકામ તોડ્યા પછી અમે થોડું ફરીથી સંપર્ક સાધ્યો કે હવે ફરીથી ક્યારથી ચાલુ કરો છો? તો કે હવે એક નવી ટેકનોલોજી આવી છે, માયવાન ટેકનોલોજી. માયવાન ટેકનોલોજીને આધારે આપણે બધા જો સંમતિ આપે તો આપણે એ પ્રમાણે આપણે બાંધકામ ચાલુ કરવાનું છે. એટલે એનો મેલ આવ્યો, એ પ્રમાણે બધા સંપત્તિ સંમતિ આપી કે સારું, માયવાન ટેકનોલોજી પ્રમાણે ચાલુ કરો.
પછી ફરીથી અમે સંપર્ક સાધ્યો કે હવે માયવન ટેકનોલોજીથી બાંધકામ ચાલુ કરો છો કે નથી કરતા?
હમ
તો કે બસ હવે શોર્ટ ટાઈમમાં ચાલુ કરીએ છીએ.
હમ હમ
આમ કરતા કરતા બે હજાર ત્રેવીસની દિવાળીથી બે હજાર પચીસ જુલાઈ સુધીનો સમય સમય આ લોકોએ કાઢી નાખ્યો.
હમ
હવે આવ્યો ઓગસ્ટ મહિનો.
હમ
હવે અમારી ઉપર એક મેલ આવે છે અને એક ફોન આવે છે ત્યાંથી
હમ
કે હવે કે આપણે એક અપડેટ આપવાની છે પ્રોજેક્ટ માટેની, તો બાવીસ ત્રેવીસ ને ચોવીસ આપણે બધાને અપડેટ આપવાની છે, તો તમારો ટાઈમ સ્લોટ બુક કરાવીને તમે આવી જાઓ.
હમ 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 ઓકે.
તો અમે કીધું ભાઈ હવે તમે ફોન ઉપર જ કહી દો ને જે અપડેટ આપ્યું, તો કે ના, રૂબરૂ આવવું પડશે.
હમ હમ
તો અમે થોડા ખુશ હતા કે હવે અપડેટમાં તો શું હોય, બાંધકામ જીરો જ છે, તો અપડેટમાં તો એવું જ હોય ને કે બાંધકામ ચાલુ કરશું હવે એમ.
હમ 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 હમ
તો અમે ત્યાં ગયા અને ત્યાં તો એ લોકોએ ધડાકો કર્યો કે ભાઈ આ જે પ્રોજેક્ટ છે એ શ્રી સિદ્ધિ ઇન્ફ્રા બિલ્ડકોનના જે પાર્ટનરો છે એમની વચ્ચે ડિસ્પ્યુટ થયું છે, મુકેશભાઈ ને કંઈક એમના પાર્ટનરો વચ્ચે, એના કારણે બાંધકામ થઈ શકતું નથી.
હમ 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 ઓકે.
તો અમે જે જાણતા તે પ્રમાણે અમે કહ્યું કે ભાઈ તો ભાઈ બીજાને સોંપી દો ને. તો કે ના, બાંધકામની જવાબદારી તો એમની જ છે અને એ એ એ પ્રમોટર છે, અમે કો પ્રમોટર છીએ.
હમ ઓકે.
એટલે બધાને ત્યાં ધ્રાસકો પડ્યો એમ કે તો પછી ઘણા બધાએ પૂછ્યું, અમે પૂછ્યું તો તમારો રોલ શું છે?
હમ હમ
તો કે અમારો રોલ તો ખાલી માર્કેટિંગ ને સર્વિસ પ્રોવાઈડર છે. તો મેં કીધું આ ગોદરેજ ડેવલપરમાંથી દલાલ ક્યારે બની ગઈ એમ.
હમ હમ હમ
મેં એવો પ્રશ્ન ત્યાં કન્સર્ન કર્યો હતો કે આ બ્રોકરેજ ફર્મ ક્યારથી બની ગઈ ડેવલપરમાંથી, અને એને એવી શું જરૂર પડી કે દલાલીનું કામ ચાલુ કરી દીધું આટલા સારા બિઝનેસ હોવા છતાં.
હમ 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 હમ
તો કે માઇન્ડ your language એમ, કે તમે જરા સંભાળીને વાત કરો.
હમ
મેં તો સંભાળીને શું વાત કરો, માર્કેટિંગ એટલે એક દલાલી જ થઈ ને એમ.
હમ
પછી ખાસી બહેસ થઈ. પછી એ લોકોએ એક નવું તૂત ઊભું કર્યું ત્યાં કે હવે જો એ લોકો વચ્ચે અમે ઘણા સમયથી એ લોકોને પ્રોબ્લેમ છે, તો મેં કીધું રિફંડ આપી દો, તમે રિફંડનો ઓપ્શન આપ્યો છે.
હમ હમ ઓકે.
તો કે રિફંડ કરવા પણ એમના પ્રમોટર જે સાઇનિંગ ઓથોરિટી છે આવતી નથી.
હમ હમ
તો મેં કીધું ટાઈમલાઈન આપો રિફંડની. તો કે અમે કોઈ જાતની ટાઈમલાઈન પણ નહીં આપી શકીએ, પણ તમે એવો એક રસ્તો કાઢ્યો છે, ગોદરેજવાળા કહે છે કે જો ટુ થર્ડ મેજોરિટી હોય અમારી જોડે અને અમને કન્સન્ટ ફોર્મ ઉપર સાઇન કરીને આપે તો એના આધારે અમે રેરામાં પ્રમોટર બનવાની અરજી કરીએ,
હમ ઓકે. હમ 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 ઓકે. હમ
અને જો રેરા અમને પ્રમોટર બનાવી દે તો સોલ લાયબિલિટી રિફંડ અથવા તો ફ્લેટ આપવાની અમે ગોદરેજ સ્વીકારી લઈએ.
હમ
આવું એ લોકોએ આપણને મિટિંગમાં કહ્યું.
ઓકે.
એટલે અમે એવું કહ્યું, એટલે અમે એટલે પ્રોપર મેચ કે ભાઈ તમે જે આ બોલી રહ્યા છો કે ભાઈ આ કારણસરથી તમારે કન્સન્ટ ફોર્મ ઉપર સાઇન જોઈએ છે, તમે અમને લેખિતમાં મેલ કરી દો કે અમે આ કારણસરથી તમારી જોડે કન્સન્ટ ફોર્મમાં સાઇન કરાવવા માંગીએ છીએ.
હમ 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 ઓકે.
તો એ લોકોનો જવાબ આવ્યો કે એના માટે અમારે લીગલ ટીમને પૂછવું પડે. તો મેં કીધું આ જે કન્સર્ન ફોર્મ પ્રોવાઈડ લીગલ ટીમે કર્યું છે કે સેલ્સ ટીમે કર્યું છે?
ઓકે. હમ
કેમ કે ઓલરેડી જો કન્સર્ન ફોર્મ ઉપર સાઇન લેતા હોય કોઈ લીગલ ડોક્યુમેન્ટ ઉપર, તો એ તમને લીગલ ટીમે જ જણાવ્યું હોય ને.
એક્ઝેક્ટલી. હમ
તો બી એમની પાસે કોઈ જવાબ નતો કે તમને મળી જશે મેલ ઉપર. એને વાતને ઘણો ટાઈમ થયો, આજ દિન સુધી તો મેલ ઉપર આપણને મળ્યું નથી.
હમ હમ આશરે ભાવેશભાઈ કેટલા અ, તમારું શું અનુમાન છે, કેટલા રૂપિયા ફસાયા છે? કે અગિયારસો ફ્લેટની વાત છે અહીંયા.
અગિયારસો ફ્લેટના ઓછામાં ઓછા અઢીસો કરોડ રૂપિયા ફસાયા હોવા જોઈએ અને ફસાયા જ છે. બસો વીસ કરોડ, બસો પચીસ કરોડથી તો વધારે જ ફસાયા છે, કેમ કે ઈચ એન્ડ એવરી મેમ્બરના એકવીસથી પચીસ લાખ રૂપિયાનું પેમેન્ટ કરી ચૂક્યા છે.
હમ અચ્છા, આ હવે જ્યારે ગોદરેજે તમને આ કીધું કે શ્રી સિદ્ધિ ઇન્ફ્રાનો અંદરનો મામલો છે અને એમાં પાર્ટનર્સમાં ડખો થયો છે, તમારામાંથી કોઈ શ્રી સિદ્ધિ ઇન્ફ્રાનો કોન્ટેક્ટ કર્યો હોય કે ભાઈ આ શું ચા- ચાલી રહ્યું છે અથવા તો અમને રિફંડ આપો, કે એમનો કોઈનો કોન્ટેક્ટ કર્યો કે બધી ડીલિંગ ગોદરેજ સાથે જ છે?
હમ અત્યાર સુધી તો બધી ડીલિંગ ગોદરેજ ત્યાં જ હતી, પણ જ્યારે એ લોકોએ ધડાકો કર્યો તેના પછી પણ ઘણો સમય અમે ગોદરેજને જ એપ્રોચ કર્યા.
ઓકે.
પછી અમારામાંથી ઘણા બધા અને મેં પણ પર્સનલી શ્રી સિદ્ધિના મુકેશભાઈને કોલ કર્યો કે ભાઈ સાહેબ, બધા ગરીબ માણસો છે, કોઈક ભાડા ભરે છે, કોઈ ભાડા અને લોન બંને ભરે છે, લોનો ભરતા થઈ ગયા છે, બધા તકલીફમાં છે.
હા હા. હમ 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 હમ
તો એમણે અમને એવું કીધું, કંઈ ખરાબ વાત ના કરી, પણ એવું કીધું અમને કે ભાઈ તમે ચિંતા ના કરો, ગોદરેજ બહુ સારી કંપની છે, રેરા એપ્રુવ પ્રોજેક્ટ છે, રેરા આવ્યા પછી કોઈ છેતરપિંડી થાય જ નહીં, શક્ય જ નથી, તમે કોઈ જાતની ચિંતા ના કરશો.
હમ હમ હમ
એવું એમને ઘણી બધી વાર બે ત્રણ વાર મેં ફોન કર્યો, એવી સાંત્વનાની જ વાત કરવા માંડી.
હમ
અને એમને અમને એમના શાળા કલ્પેશભાઈ વિશે બી વાત કરી કે થોડા ડખા કરી રહ્યા છે, એવી બધી એમણે વાત કરી.
હમ
અને પછી મને ક્યાંકથી કલ્પેશભાઈનો નંબર વેબસાઇટમાંથી જ લગભગ મળ્યો.
હમ
તો આમ તો ફોન નતા ઉપાડતા, પણ વોટ્સએપ કોલ કર્યો તો અચાનક એમને ઉપાડી લીધો.
હમ હમ
એટલે પછી મેં એમને કીધું કે ભાઈ, મેં કીધું શું સાહેબ હવે તમે સાઇન કરવા બી નથી આવતા, રિફંડ બી નથી મળતું. મને કે તમે ગોદરેજમાં બુકિંગ કરાવ્યું હતું સાહેબ, ગોદરેજને મળો, અમને અમને- મને ફોન જ નહીં કરવાનો તમારે. એટલે એ લોકો આવું વાત કરી. એટલે હવે શ્રી સિદ્ધિમાં એક પ્રમોટર એવું કહે છે કે તમે ચિંતા ના કરો, એ કહે છે તમે ગોદરેજને ફોન કરો ને ગોદરેજવાળા એવું કહે છે તમે કન્સર્ન ફોર્મ ઉપર સાઇન કરો,
હમ હમ
ત્યાં સુધી અમે કશું ના કરી શકીએ.
હા.
અને લેટેસ્ટમાં ગોદરેજ એવું કહે છે કે અમારી કોઈ જવાબદારી જ નથી બનતી, એવું એક અમારા મેમ્બરને એમના આર એમ સાગનિકભાઈએ એવી વાત કરી છે આજે જ.
હમ
બરાબર, અત્યાર સુધી હવે આજે થોડો સ્ટાન્સ એ લોકોએ ચેન્જ કર્યો છે ગોદરેજે.
ઓકે. હમ હમ અચ્છા, તમે જે મેમ્બર્સ છો, ક્યારેય વિચાર્યું છે કે હવે લીગલ રસ્તા ઉપર આગળ જવાનું છે કે શું કરવાનું છે?
હમ
કેમ કે જો બસો પચીસ કરોડ રૂપિયાના ફ્રોડની વાત હોય તો બધા જ જો હાથ ઊંચા કરી લેશે તો બધાના પૈસા તો પાણીમાં ડૂબશે.
હમ હમ એટલે અમે મેં અ, કોઈ તો ઠીક છે બિચારા, અમુક ઘણા બધા લોકો તો જેની જોડે મારી વાત થઈ, ઘણા બધા તો સ્ટ્રોંગ એગ્રેસિવ પણ છે અને ઘણા બધા લીગલ ને સાથે ડરી પણ રહ્યા છીએ કે આપણું વધારે લેટ થઈ જશે, જો કે જાણકારી ના અભાવે.
હમ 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 હમ
બાકી અમે પોતે એવું એફઆઈઆર કરવાનું નક્કી કર્યું છે કે આ લોકો જે છે, જે બે જવાબદાર ને અસામાજિક તત્વો, જેને લોકોના રૂપિયા લઈને બી કોઈ પેટનું પાણી નથી હલતું આટલા બધા રૂપિયા લીધા પછી પણ, અને કોઈ પણ વ્યવસ્થિત જવાબ આપવા માટે પણ તૈયાર નથી, તો એના માટે અમે ટૂંક સમયમાં એફઆઈઆર કરવા માટે અરજી આપવા જઈ રહ્યા છીએ.
હમ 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 ઓકે.
બરાબર.
હમ
આઈપીસી, જે જૂની આઈપીસી હતી આપણી, એના અંડર ચારસો નવ, ચારસો વીસ, એકસો ચૌદ, એકસો વીસ બી, જીપીઆઈડી અને મની લોન્ડરિંગ, આ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે એના માટે અમે ટૂંક સમયમાં અરજી કરવા જઈ રહ્યા છીએ.
હમ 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 હમ
તો એમાં ઘણા બધા મેમ્બર્સ તૈયાર પણ છે.
હમ હમ
તો હવે ટૂંક સમયમાં અમે એ પોલીસ સ્ટેશન ખાતે અરજી આપવાના છીએ. પછી આગળ પોલીસ શું કાર્યવાહી કરે છે એના આધારે આગળના નિર્ણયો અમે નક્કી કરવાના છીએ.
હમ ઓકે, thank you ભાવેશભાઈ, અમારી સાથે અ, વાત કરવા માટે.
Okay, welcome.